બાદબાકી. મિત્રો, હવે આપણે બાદબાકી યાદ કરીશું. આપણે સૌ જાણીએ છીએ કે બાદબાકી એટલે લઈ લેવું કે ઘટાડવું કે ગુમાવવું. ટૂંકમાં બાદબાકી એટલે બે સંખ્યાઓનો તફાવત. ઉદાહરણ તરીકે, જોય પાસે 5 સફરજન છે. તે 2 સફરજન રેને આપે છે. તો હવે જોય પાસે 3 સફરજન બાકી રહ્યા. અહીં જોય 2 સફરજન ગુમાવ્યા. બાદબાકી અલગ અલગ રીતે થઈ શકે છે. ચાલો જોઈએ. પહેલા ચિત્રોની બાદબાકી કરતા શીખીએ. અહીં 7 ચોકલેટ છે. હવે જો 7માંથી 3 બાદ કરવા હોય તો આપણે 7માંથી 3 ઘટાડવાના છે. આ માટે આપણે 3 ચોકલેટ પર કાપ મૂકીશું અને બાકી રહેલી ચોકલેટો ગણીશું. 1, 2, 3, 4, એટલે કે 4 ચોકલેટ બાકી રહી. હવે સંખ્યા રેખા પર બાદબાકી કરતા શીખીએ. જો આપણે 5માંથી 4 બાદ કરવા હોય તો પહેલા સંખ્યા રેખા પર 5 પર જાઓ. ત્યારબાદ પાછળની તરફ 4 કૂદકા મારો. 4, 3, 2, 1. હા, જવાબ છે 1. એટલે કે 5 ઓછા 4 બરાબર 1. હવે ચિત્રો દોરીને તેના પર કાપ મૂકીને બાદબાકી કરતા શીખીએ. ચાલો, 9માંથી 6 બાદ કરવા હોય તો પહેલા 9 ગોળ દોરો. હવે 6 ગોળ પર કાપ મૂકો અને બાકી રહેલા ગોળ ગણો. તે બે સંખ્યાઓનો તફાવત છે. 1, 2, 3. માટે 9 ઓછા 6 બરાબર 3. મજા આવી ને?
બાદબાકી પણ આપણા રોજિંદા જીવનમાં ઘણી ઉપયોગી છે. રિયા પાસે 10 ચોકલેટ છે. તે 5 ચોકલેટ પોપકોર્નને આપે છે. તો હવે રિયા પાસે કેટલી ચોકલેટ બાકી રહી? અહીં આપણને 10માંથી 5 બાદ કરવાથી જવાબ મળશે. 10 ઓછા 5 બરાબર 5. એટલે અહીં હવે રિયા પાસે 5 ચોકલેટ બાકી રહી. આમ રોજિંદા જીવનમાં તમે જ્યારે કોઈને આપી દેવું, ગુમાવવું, ઘટાડવું, બાકી રહેવું આવા શબ્દો સાંભળો ત્યારે તમારે બાદબાકી કરવાની છે. ટૂંકમાં, જો વસ્તુઓની સંખ્યાઓમાં ઘટાડો થતો હોય તો તમારે બાદબાકી કરવાની છે અને બે સંખ્યાઓનો તફાવત શોધવાનો છે.